મિત્રો નમસ્કાર જેમ તમને યાદ હશે કે સત્તાવીસ તારીખે રાતના જે અતિભારે વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું એના કારણે વલસાડની અંદર ચીખલી અંદર અને વાંસદાની અંદર એકદમ તબાહી મચી હતી ઘરોને નુકસાન પહોંચ્યું હતું અને તરત જ મેં પોતે અને અમારા ધારાસભ્ય ભરતભાઈ પત્ર સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી સર્વેની કામગીરી પણ બીજા ચાલુ કરી દેવામાં આવી અને સાત દિવસની અંદર જ પૈસા અમારા જિલ્લા દ્વારા તાલુકાને ફાળવી દેવામાં આવ્યા છે અને કાલથી તાલુકા જેટલા પણ ઘરોમાં નુકસાન થયું છે એ લોકોને ડીબીટી માધ્યમથી ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા કાલે પહોંચી જવાના છે આના માટે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે સાત દિવસની અંદર જ જે રાહતનું પેકેજ અમે જે માંગણી કરી હતી એ તરત જ સંતોષોમાં આવી છે સાથે જ અમારા જિલ્લા તંત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું મારા ધારાસભ્ય ભરતભાઈ મારું વલસાડનું સંગઠન નવસાડી જિલ્લા ભાજપ સંગઠનમાં હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે આપણે બધા સાથે મળીને સેવાના કામ પણ કર્યા અને સાથે સાથે તંત્ર દ્વારા જે પણ રાહત પેકેજ છે એ પણ આપણે બધા લઈ આવ્યા અને જે આપણા જેટલા પણ લોકોએ નુકસાન પહોંચ્યું છે એમને કાલે પહોંચી પણ જશે એટલે આપણે એક ટીમ વર્ક તરીકે જે સારું કામગીરી કરી છે એના માટે હું પાછું અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અમારા તંત્રને અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનને ખૂબ ખૂબ હું ધન્યવાદ કહેવા માગું છું અને સાથે પાછું કહેવા માગું છું કે જ્યારે જ્યારે કોઈ આવી આફત આવે ત્યારે અમે અમારા લોકો સાથે ખભેથી ખભે મળીને ઉભો રહીશું અને આ જ રીતે જલ્દીથી જલ્દી કોઈ પણ સહાય પહોંચાડે એના માટે પૂરો પ્રયત્ન કરશું ધન્યવાદ